રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ હો બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું થાય છે આપણે બધાને, કેમ કે તમે હે ને બધા મારા બ્લોગ જોવો છો અને મારા બ્લોગ જોતા હોય ને એ લગભગ બધા મજામાં જ હોય. બાકી અત્યારે જો મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને સૂરજ દાદા એ તે શું કહેવાય થોડા થોડા ઉગ્યા છે હજી, કેમ કે થોડોક ઝાકળ છે અને બે ત્રણ દિવસથી ભાઈ ટાઈટ છે ને ભૂકા કાઢતી, પણ આજ થોડીક ટાઈટ ઓછી હોય એવું લાગે છે. અત્યારમાં જો આપણે તૈયાર થઈને ઘાણે જવા હાટું નીકળી ગયા આવી. આ બાજુ અમારે ઉભાઈ, પાછળના પગમાં અમારે ભાવુભાઈ. અને હમણાં છે ને ભાઈ આપણો ઈકો છે ને રોજ તેલ હારવે ને તો ઈકામાં તે આમ તેલની સુગંધ આવે છે. આમ ઈકો તે શુદ્ધ સિંગ તેલ વાળો થઈ ઈકામાં. અત્યારમાં આમ બેઠો ને આમ બારણું ખોલ્યું ને કાં સિંગ તેલની સુગંધ આવી, એટલે એમ થયું કે ના ના ઈકો આમ શું કહેવાય સિંગ તેલ વાળો થઈ ગયો છે. અને ગમે એ બેસે ને એટલે એને ખબર પડી જાય કે આવડાને તેલનો ધંધો છે ટૂંકમાં, હું એવું છે. અને આ છે ને ભાઈ અત્યારમાં કારણે થોડુંક તકલીફ વાળું છે, કેમ કે કાલ આપણે જે ફિલ શું કહેવાય ફિલ્ટર જે હાલતો ને એ ફિલ્ટર જામી ગયો છે અને બીજો ફિલ્ટર એ જામી ગયેલો પડ્યો છે, સાફ કર્યા વગરનો છે. એટલે ટૂંકમાં બે બે ફિલ્ટર જામી ગયેલા છે અને ઘાણો ચાલુ કરવાનો છે ખેડૂત પિલાણમાં. તો અત્યારમાં છે ને અમારું સ્વાગત ઘાણા એટલે ઘાણા હું બે ફિલ્ટર કરવાના છે. જઈને પહેલાં તો છે ને ફિલ્ટર સાફ કરવાના છે. તો હવે ફટોફટ જ આવી અને ઘાણાના શટરને એવું બધું ઉપાડવી અને બધી સાફ સફાઈ કરી નાખવી પહેલાં તો ઘાણાની એની. પછી હે ને ગ્રાહક આવે ને ત્યાં સુધીમાં આપણે બને એટલી ઉતાવળથી ફિલ્ટર સાફ કરવાનું ચાલુ કરવાનું છે. અત્યારમાં હે ને ઘાણાની સાફ સફાઈ થઈ ગઈ છે અને મસ્ત મજાની મસાલા ચા પીને જો હવે ઘાણા વેતા મૂક્યા છે. તો હાલો ઘાણાની અંદર હે ને આપણે એક ઘૂમરો મારી આવી. તો અહીંયા અલગ વિભાગમાં છે અમારે વાલ બાપા અને મોટા ઘાણે છે અમારે ભા. પણ ભા હે ને અત્યારે આવ્યા હતા વાલ બાપાને કોથળા ઓરવાના થતા ને માંડવીના, તો મદદ કરવા. તો મોટા ઘાણે અમારે ભા હે ને નાના ઘાણે હે ને અમારે નાના ઘાણાના સ્પેશિયાલિસ્ટ ભાઉભાઈ, અમારે નાના ઘાણાના કારીગર છે. થાળું આખું જો અત્યારમાં ખોળનું ભરી દીધું છે અને અહીંયા જો તેલનો વજન થાય છે આપણે. તો પેલી ધારણ ભરાણી ને એ એક્યાસી કિલોની આવી છે. પણ જો કે આપણે ધારણ ભરવાનું કાંઈ મહત્વ નથી, કેમ કે અત્યારે જે માંડવી હાલે ને ભાઈ એ અમારી ઘરની માંડવી છે. આપણે તે જે લઈ આવ્યા હતા ને એ થોડીક બાકી હતી, તો એ આજ પીલવાનો ટાઈમ મળ્યો છે, કેમ કે કાલે બધું ખેડૂત પિલાણ ચાલુ હતું, અત્યારમાં એ ચાલુ છે. અને આપણે જો આ ભાઈ છે ને એને સાફ કરવાના છે, તો ખોલીને કમ્પ્લીટ કર્યો છે, તેલ નીતરે છે બધું.
આ જે રહ્યો ને એ આખો તેલનો ભર્યો હોય, એટલે પહેલાં હે ને તેલ એ આ ફિલ્ટરનો દાબ ખોલી અને આખો કોરો પાડવો પડે, અને એની અંદર ત્યાં તેલ નીતરે ને એ પાછું ઓલા પાઇપથી ટાંકીમાં જવા દેવાનું પડે કુંડીમાં, અને ત્યાંથી પાછું ફિલ્ટરમાં ચડાવવાનું હોય. અને અત્યારે જો આ ભાઈ હાલે, પણ આ ભાઈ તે ક્યારે જામે ને એનું કાંઈ નક્કી છે નહીં, એટલે હવે વાટે સવી જો જાજી વેળા હાલે તો આ હાલશે, નકર તો પછી આ સાફ કરવાનું આપણે ચાલુ કરી દીધું છે, એટલે એની કાંઈ ઉપાધિ છે નહીં. અને હવે જોવી કણો સાફ કરાવે કે આવું ભાઈ, હવે માણસોની નવરાઈ માથે આધાર છે કોણ સાફ કરવી છે. આવું ભાઈ અત્યારમાં હે ને એક મહેમાન આવ્યા છે ને, એમને સાફ આય છે. અને આપણે જો પાછું ફરફરિયું આવી ગયું છે મહિનાનું. અને આ વખતે હે ને ભાઈ ફરફરિયામાં થોડીક આપણને રાહત છે, કેમ કે આ વખતે હે ને યુનિટના ભાવમાં થોડોક ઘટાડો થયો છે ને, એના લીધે આપણે હે ને આખા મહિનાનું, તો આખા મહિનાનું નહીં, ગયા વખતે બાર તારીખે આવ્યું હતું, આ વખતે જો આપણે કાલ એટલે કે દસ તારીખે આવ્યું હતું, એટલે આ વખતનું હે ને આપણે આવ્યું છે છપ્પન હજાર ચારસો ને ચોવીસ રૂપિયા. એનું કારણ એ છે કે આ વખતે હે ને યુનિટના ભાવમાં થોડો શું કહેવાય ઘટાડો આવ્યો છે ને એનું આપણને બેનિફિટ મળ્યું છે. નકર ગયા વખતે ખાલી લગભગ પંદર દિવસનું આવ્યું ને એ ચાલીસ હજાર પ્લસ હતું, એટલે આ વખતે છે ને જે ભાવ ઘટાડો આવ્યો ને એનો પૂરેપૂરો બેનિફિટ મળ્યો છે. અને ફિલ્ટર સાફ કરવો કોને તારે આવું છે કણાને આવે? તો હાલો તો મહેમાન આવ્યા છે ને એને ઉભા જાય છે સાફ આવવા, અને સાફ આવીને આવે ને પછી જો આપણે હવે એ ભાઈ છે ને એને સાફ સફાઈ કરી દેવી ચાલુ. ના સાડા સાત થવા આવ્યા છે ને હજી જો ઘાણા ચાલુ છે. અને આજ કેટલાય ટાઈમ પછી હે ને ભાઈ તમે ભાઈને એટી કેટ તૈયાર થયેલા જો હો, એની પાછળનું કારણ એવું છે કે આજ એને એક બહારગામ જવાનું હતું ને, તો આપણે ફિલ્ટર ને બધું સાફ કરી અને પછી વિયો ગયો તો બહારગામ ને ત્યાંથી જો હજી અત્યારે ટાઈટનો પાછો ઘાણે પીગયો હવે હજી ઘરે તો નથી જ ગયો. અને કારણ કે આપણે જો ખેડૂત પિલાણ ચાલુ હતું ને તો છેલ્લો કટકો આવ્યો છે એ અત્યારે પિલાણ ચાલુ છે. અને હલર વિભાગમાં અમારે એઝ યુઝ્યુઅલ જો વાલ બાપા છે તો એ આંકે છે હલર. અને આ જે ટ્રેક્ટર પીડ્યું ને એ ટ્રેક્ટર વાળાનો છેલ્લો કટકો છે, તો અત્યારે ખાવામાં જે માંડવી રહી ને એટલી માંડવી વધી છે, એ પૂરું થાય પછી આપણે ઘાણા બંધ કરવાના છે. અને આગળ જો અમારે ઓઘડા બાપા એઝ યુઝ્યુઅલ મોટા ગાણાના સ્પેશિયલ ડ્રાઈવર, તો એ આંકે છે મોટો ગાણો. અને નાના ગાણાના ડ્રાઈવર અમારે ભાવુભાઈ જો સવારના એની જ હાલતમાં કા ભાવુભાઈ. અને અહીંયા અંદર હોય ને એટલે ટાઈટ બાઈટ નું આવે, જોઈ લો સડો અને હું જો બુસ્કટ, અહીંયા ટાઈટ જેવું ગામ ન હોય, કેમ કે હીટર ચાલુ હોય અને કામ એટલું હોય ને તે ઘડીએ બેહવા જ ન મળે એટલે ટાઈટ ન હોય. અને આ છે ને ભાઈ ગયો ને ત્યારે દિવસ લગભગ અઢી ત્રણ વાગ્યા હતા, ત્યારે તડકો હતો એટલે ટાઈટ નથી વાગી, પણ રિટર્નમાં હે ને ભાઈ ટાઈટ થઈ ગઈ હતી, એની વાત જ આવે છે, કાપા કાઢે ટાઈટ હતી એટલે ટાઈટ ચડી ગઈ છે. તો આપણે તો અંદર વી આયા એટલે કીધું ટાઈટ ન હોય. તો જો ઘાણા હાકે છે, પેલું થોડું છે એ ફૂલ થાય પછી ઘાણા કરવાના છે બંધ. અને અહીંયા જો કાચા તેલનું વજન થાય છે પિસ્તાળીસ પાંચસો. જો તેલ ઉપડે છે આ પંપેથી. અને આ છે ને ભાઈ એક મહેમાન પધાર્યા છે. હમણાં હું આવ્યો ને તો અહીંયા હું બે સોટલી વાળા ભાઈ ભાળી ગયો. મેં કીધું આ બે સોટલી કોઈની? કેમ કે અમારે એક તો અહીંયા સોટલી ભાવુભાઈ રેગ્યુલર હોય, પણ એક જો આ નવી સોટલી આજે અહીંયા જોવા મળી છે. અને એ કોણ છે તો કે એ છે રાજકોટથી અમારે બટુક શેઠ.
કેમ છો ડાયરો?
વેલકમ મિસ્ટર બટુક.
Thank you, thank you.
કેમ કેવું છે બટુક શેઠ?
એકદમ મજામાં હો ભાઈ. આપણે હું વાંધો?
બટુક શેઠ ને આવતા વેત આપણે શું કહેવાય ઘાણામાં વેલકમ કરી દીધા છે. પણ બટુક શેઠ તૈયાર એટલા છે ને કે કાંઈ નથી કરતા, પણ કોઈ વાંધો નહીં. ઓલો ફિલ્ટર આપણે હવાનો જો આને સાફ કર્યો હતો ને, તો અત્યારે ઓલો ફિલ્ટર જામી ગયેલો પડ્યો છે. કાલ આપણે આવતા વેત બટુક શેઠ પાસે ફિલ્ટર સાફ કરાવવાનો થાય છે.
એટલે આપણે એટલો બધો પોરો તો માંગતા જ નથી, કાલે જો પણ હજી આજ ને આજ નો લઈ લો ને એટલે હું બચું.
હલકો છે ટૂંકમાં, કામ નથી કરતું. પણ હું આમ તો ક્યારે પૂગ્યો હતો
બસ હમણાં શું કહેવાય, પાંચ જ વાગે.
અમારે બટુક શેઠ પાંસઠ વાગે પૂગ્યા હતા, એટલે વાજનો જે આપણે શું કે પોરો દઈ દેવી. બાકી કાલથી તો બટુક શેઠને હાંકવાના જ છે.
હા,
બાકી આજનો જે ભલે બટુક શેઠ રેસ્ટ કરતા, કાલ આપણે જો ઓલો ફિલ્ટર સાફ કરવાનો છે. પેલે બે વખત ફિલ્ટર સાફ કર્યા ને, આમ તો અહીં પેલા નહીં, પેલા બે વખત કેદું ના હું ને આવું ભાઈ બટુક શેઠ ને યાદ કરી ફિલ્ટરની પહેલી પ્લેટ જ આવી એમ થાય બટુક હોય મજા આવે. એટલે આ વખતે એને ના ના આ વખતે સારો જામ્યું છે, સો ડબ્બા જેવું નહીં નીકળી ગયું.
આ વખતે કામ આવી જાય ભાઈ.
આ વખતે હે ને ભાઈ સો ડબ્બા જેવું કાઢ્યું છે, એટલે ફિલ્ટર સાફ કરવામાં વાંધો નહીં આવે.
હા તો વાંધો
આની પેલા ને એની પેલા બે વખત જે જામ્યો ને તે પચાસ સાઠ ડબ્બા એ જામતો. એટલે હા, અમારી વેદના
તમે અહીંયા અમારી વેદના ખબર. એ ભાઈ વેદના મેં અનુભવી છે, હું સ્વીકારું.
એ વેદના એ વેદના એને બધાએ પૂરેપૂરી ફિલિંગ લીધેલી.
આવે તો શું કહેવાય, વી પચીસ ડબ્બાની વેદના લઈ લીધી છે તો આ તો ખબર જ હોય.
આ વર્ષે એક વખત વેદના નહીં લીધી ને, પેલી વેદના.
આ વર્ષે નથી લીધી.
આ વખતે એક વખત બટુક શેઠ ફિલ્ટરમાં ગાય નથી ચડ્યા, એટલે કાલ લઈ લેવી કાંઈ. બાકી હાલો આજના બધાના બિલમાં થોડીક નજર નાખવી કેટલા કેટલા બધાના ડબ્બા નીકળ્યા છે. તો આજના એને જો શરૂઆતથી એને જો પેલા હાલતું થોડુંક ઘરનું, એ પછી ખેડૂત પિલાણ ચાલુ થયું હતું, તો આમાં સાઠ કિલો એટલે ચાર ડબ્બા. એ પછી છે ઓગણચાળીસ કિલો એટલે લગભગ બે ડબ્બાને માથે થોડું જાજુ થતું હોય છે. અને એ પછીનું છે આઠ ડબ્બાને નવ કિલો, એ પછી છે સત્તર ડબ્બાને પાંચ કિલો, પછી ત્રણ ડબ્બાને સાત કિલો. અને અત્યારે જો આ હાલે છે તો એમની છે ને અત્યારે છેલ્લી ધારણ લેવાય છે. બાકી જો આ સાસઠ કિલો, ચોપન કિલો અને પચાસ કિલો આટલું લેવાઈ ગયેલું છે. અને બીજું જે થાળામાં ને ઘાણામાં એ હોય એ નોખું. અને અહીંયા જો આટલો વજન જે ઓલા ટાંકીમાં છે એ. અને સવારમાં એને ભાઈ થોડું ઘરનું કાઢ્યું હતું, તો એના ડબ્બાનો સ્ટોક કરવાનો હતો ને, તો એ ડબ્બા જો અહીંયા ભરીને થપ્પી મારી દીધી છે. સવારના લગભગ આપણે કહેવાય ને વીસ થી પચીસ ડબ્બા આપણે ઘરની સિંગ પડી હતી ને એના કાઢ્યા હતા. સવારમાં તમને બતાવી ને, આજે આપણે ઘરની સિંગ ચાલુ હતી, એને એટલા ડબ્બા કાઢીને ત્યાં વ્યવસ્થિત મૂકી દીધા છે. બાકી આજનું કામ આ રીતનું હાલે છે. હવે હે ને એ પૂરું થાય એ પછી બધા ઘરે ગયા જાય. બાકી હવે કાલ સવારમાં આવીને આપણે જો આ ભાઈને સાફ કરવાના છે.